આજે વાત કરવી છે એવા બે મુદ્દાઓની જે બંને મુદ્દા લોકોના આરોગ્યને લગતા છે, લોકોના સ્વાસ્થ્યને લગતા છે, કારણ કે અહીં સમસ્યા ઘણી બધી છે અને વાત લોકોના સ્વાસ્થ્યની, લોકોના જીવ સાથે જોડાયેલી છે. ક્યાંક લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે તો ક્યાંક બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે અને સીધી રીતે લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. એ બંને દ્રશ્યો પણ આપને દેખાડવા છે અને આજના એ બે મુદ્દા છે જે આપને દેખાડવા છે. વડોદરામાં મહાનગરપાલિકાનું પાપ જોવા મળ્યું, જ્યાં દૂષિત પાણીનો શ્રાપ હતો, કારણ કે મહાનગરપાલિકાના પાપે તો લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. અને બીજી તરફ વાત કરવામાં આવે તો બોગસ ડોક્ટરોનો રાફડો સુરતમાં એ પ્રકારે ફાટ્યો છે કે અગણિત ડોક્ટરો પકડાઈ રહ્યા છે, કોઈ પણ જાતની મેડિકલ ડિગ્રી વગર, કોઈ પણ જાતની પ્રેક્ટિસ વગર આ બોગસ ડોક્ટરો લોકોની સારવાર કરતા હતા. આ બંને દ્રશ્યો આપની સ્ક્રીન ઉપર જુઓ, લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ સીધી રીતે ચેડા થઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની એ તો મહેરબાની કહો કે લોકોએ દૂષિત પાણી પીવાનો વારો આવ્યો છે, મજબૂર બન્યા છે. જો કોઈ બીમાર પડશે અથવા જો કોઈ જાનહાનિ સર્જાશે તો જવાબદાર કોણ, તે સવાલ અહીં ઉઠી રહ્યો છે. અને ગુજરાતના સૌથી મોટા મહાનગરપાલિકા અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત, આ ચાર જે મુખ્ય શહેરોમાંથી આવે છે, જે સ્માર્ટ સિટી ગણવામાં આવે છે અને વડોદરાને તો સંસ્કૃતિ નગરી માનવામાં આવે છે, તે જ સંસ્કૃતિ નગરીમાં લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. અને એ પણ જેવા તેવા વિસ્તારમાં નહીં, હાઈ પ્રોફાઇલ વિસ્તારમાં, સારા એવા વિસ્તારમાં લોકોના ઘરમાં એવું ગંદુ પાણી આવે છે કે જોઈને પીવાનું એ મન ન થાય, જોઈને તરસ પણ ભાગી જાય એવું પાણી આવે છે ને એવું પાણી પીવા લોકો મજબૂર બન્યા છે. બીમારીને નોતરે તેવું આ પાણી છે. બીજી તરફના દ્રશ્યો છે સુરતથી, જ્યાં બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છે તેવી ઘટના, બોગસ તબીબો પકડાવાની ઘટના સતત યથાવત છે. ડિસેમ્બર મહિનાથી એ સમાચાર સતત સામે આવી રહ્યા છે. લગભગ ગુજરાતમાં દર બે દિવસે એક કે બે બોગસ તબીબો પકડાય છે અને આ જ બોગસ તબીબો અગાઉ ક્યાંક કમ્પાઉન્ડરની નોકરી કરતા હતા, કેટલાક દસ પાસ છે, કેટલાક બાર પાસ છે, કેટલાક લારીઓ ચલાવતા હતા અને ક્લિનિક ખોલીને બોગસ ડોક્ટરો બની ગયા છે. લોકોને વગર કોઈ ડિગ્રી, વગર કોઈ પ્રેક્ટિસ સારવાર આપી રહ્યા છે અને ખુલ્લેઆમ લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ બંને મુદ્દા વિશે વિસ્તારથી કરવી છે વાત. શરૂઆત કરવી છે વડોદરાના મુદ્દાથી, કારણ કે કોર્પોરેશનના પાપે લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. જી હા, નવાપુરામાં વંદન ડ્યુપ્લેક્સમાં લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા. કોર્પોરેશને પાણીના નમૂના લીધા હતા, જેમાંથી છસો પચાસ સેમ્પલ લેબોરેટરીમાં ફેલ સાબિત થયા છે. કોર્પોરેશને છસો પચાસ સ્થળોએ તપાસ કરી, જેમાં પાણીમાં કેન્ટામિનેશન મળી આવ્યું છે, જેનો અર્થ એ થાય છે કે પાણીમાં જે પણ દૂષણ છે તે સીધી રીતે લોકોના શરીર માટે, આરોગ્ય માટે એટલી હદે આ ખરાબ છે કે ગંભીર બીમારીઓને પણ આ દૂષિત પાણી નોતરી શકે છે. દૂષિત પાણીને લઈને કોર્પોરેશન સામે મહિલાઓએ રોષ ઠાલવ્યો છે. પાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પણ કોર્પોરેશન પર પ્રહારો કર્યા. સાથે છસો પચાસ સ્થળ નહીં પરંતુ હજારો સ્થળોએ દૂષિત પાણી પીવાથી લોકો પરેશાન છે તેવો પણ આરોપ લગાવ્યો છે. કોર્પોરેશન શુદ્ધ પાણી નથી આપતું તેવા આરોપ લગાવ્યા. દૂષિત પાણી પીવાથી લોકો બીમાર પડે છે અને કોંગ્રેસના સમયમાં બે સમય પાણીનું વિતરણ કરવામાં આવતું હતું તેવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અત્યારે વિપક્ષ દ્વારા.
શું કહ્યું વિપક્ષે એ પણ સાંભળો.
એટલે એકચ્યુઅલી પાણી અમે બહારથી જ મંગાવીએ છીએ પીવા માટે, મોસ્ટ સ્પેશિયલી because પીવા માટે બહુ જ નેસેસરી છે પાણી હમણાં. અને રહ્યું બીજી વાત રહી તો અમે પાણી બોઇલ કરીને કુકિંગ માટે ને એના માટે યુઝ કરીએ છીએ, સો that બધું જે ગંદુ છે, દૂષિત છે, એ નીચે બેસી જાય.
અમારે ત્યાં દોઢ મહિનાથી આ સમસ્યા છે. પહેલાં ડોળું આવતું હતું, પછી ડ્રેનેજ મિશ્રિત આવવા લાગ્યું, વાસ આવવા લાગી, અંદર અળાઈઓ બી આવે છે, જીવડા આવે છે, એ પ્રકારનું છે.
ક્યારથી આ સમસ્યા છે તમારે?
દોઢ મહિનાથી છે અને હમણાં તો પંદર દિવસથી બંધ જ છે પાણી.
ત્યાં રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરી હતી અહીંના કોર્પોરેટરને, એમને ખાડા ખોદાવીને ફોલ્ટ શોધે છે.
બે ત્રણ વર્ષથી એમને કોર્પોરેશનવાળા બેદરકારી જ રાખે છે. પાણી બહુ જ ગંદુ આવે છે. અમે એક વર્ષ પહેલાં અહીંયા ખોદાવીને આખી પાઇપલાઇન બધું ચેક કરાવ્યું હતું, પણ તોય અમારે તો અહીંયા કંઈ ફોલ્ટ નહીં નીકળ્યો. પછી એ લોકો એવું કહે છે આગળ ગંદુ પાણી લીક થાય છે કે ગટરનું પાણી આવે છે. તો અમારે ટાંકીમાં પાણી આવે છે ને તો ઝીણી ઝીણી લાલ ઈયળો આવે છે અને કાળું પાણી આવે છે ને એના લીધે સ્મેલ પણ બહુ આવે છે. અને વારે વારે અમારા ઘરે બધા બીમાર પડી જાય છે, પેટની સમસ્યા બહુ ઊભી થઈ જાય છે, ડાયરિયા થઈ જાય છે. અત્યારે હાલમાં મારા સાસુને ડાયરિયા જ છે.
કોંગ્રેસના શાસનમાં એકસો એંસી રૂપિયામાં બે ટાઈમ પાણી શુદ્ધ અને ત્રીજા માળે ચડતું હતું. અને આમના સમયની અંદર ગરીબ ઝોપડપટ્ટીના ટાઈમમાં તે વખતે પૈસા નહોતા લેતા, મફત પાણી આપતા હતા. આ ગરીબ ઝોપડપટ્ટીના બી આઠસો રૂપિયા લે છે, સામાન્ય માણસના બારસો લે છે અને પેલા લોકોના સોળસો રૂપિયા લે છે. પાછો એક ઠરાવ એવો કર્યો, એ સમયમાં એ ઠરાવ નહોતો કે જેના ઘરમાં નળ કનેક્શન ના હોય તો પણ ટેક્સ લેવાનું. આ એમના એમના કાયદા બનાવેલા છે. કોઈએ તો કોર્ટમાં જતું નથી. અમે તો પોલેન્ડ બોર્ડ કર્યું છે. ફેક્ટરીઓના ચાર ચાર હજાર ફેક્ટરીઓમાં બી વર્કરોને પાણી પીવા માટેનું નળ છે, કંઈ વેપાર કરવા માટે નથી. કોમર્શિયલ ક્યારે ગણાય? જ્યારે વેપાર કરતો હોય ત્યારે. પણ જ્યાં તમે ડ્રેનેજના કોન્ટામિનેશનની જ્યારે વાત કરતા હોય ત્યારે આ વડોદરા શહેર આજે પણ મોર દેન થર્ટી પર્સન્ટ લોકો આજે પણ ગંદુ પાણી પીએ છે. કારણ કે દરરોજ બોર્ડની અંદર ફરિયાદ તમે જુઓ તો પચીસ પચાસ ફરિયાદો રોજ હોય છે. એનો મતલબ શું થયો કે તમે શુદ્ધ પાણી આપતા નથી, ગંદુ પાણી લોકો પીએ છે, માંદા પડે છે, જુદી જુદી બીમારીઓના ભોગ બને છે. એ તમારી કાર્ય પદ્ધતિ છે, એ નરી આંખે દેખાય છે.
આ ગંદુ પાણી પીવાના કારણે પાણીજન્ય રોગો પણ થઈ શકે છે, ચામડીના રોગો પણ થઈ શકે છે અને ગંભીર બીમારીઓ પણ ને પણ નોતરી શકે છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે આને લઈને, કારણ કે આ ગંદુ પાણી લોકો સુધી હમણાં નહીં, અનેક સમય અનેક સમયથી આવે છે. લોકોની સમસ્યા ઘણા ટાઈમથી છે. શું તંત્ર હવે શુદ્ધ પાણી પણ નથી આપી શકતું તે સવાલ અહીં ઉઠે છે, કારણ કે વારંવાર વડોદરાનું તંત્ર સવાલોના ઘેરામાં આવે છે અને ફરી એકવાર એ જ સવાલ ઉઠી રહ્યો છે. પહેલા પાણી આપતા નથી અને હવે જ્યારે પાણી લોકોને મળે છે તો દૂષિત પાણી મળે છે. અધિકારીઓ, તંત્રના અધિકારીઓ, બાબુઓ જરાક જુઓ આ કે લોકો કેવું પાણી પીવે છે. શું આવું પાણી તમે પોતે પીશો, તમારા પરિવારને પીવડાવશો? તે સવાલ અહીં ઉઠે છે. દૂષિત પાણીથી રોગચાળો ફેલાશે, તો જવાબદાર કોણ, અને જો કોઈ કોઈનું મૃત્યુ થયું તો જવાબદાર કોણ, તે સવાલ પણ અહીં ઉઠે છે. પાણીને દૂષિત કરતા પાપીઓ સામે લગામ ક્યારે લાગશે એ પણ સવાલ છે. અને વડોદરા જેવા મહાનગરમાં કોના પાપે લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે? લોકો ટેક્સના પૈસા તમને આપે છે કે તમે સારી સુવિધા લોકો સુધી પહોંચાડો. શું આવી સુવિધા, શું આવી પ્રાથમિક સવલતો તમે લોકો સુધી પહોંચાડો છો? તે સવાલ અહીં ઉઠી રહ્યો છે. કારણ કે દૂષિત પાણીની સમસ્યા હમણાંની નથી, છેલ્લા ઘણા સમયથી વડોદરાના કેટલાક અલગ અલગ વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાના અનેક અહેવાલો સામે આવતા આવ્યા છે. આ બાબતે લોકો અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં સમસ્યાનું જ્યારે નિરાકરણ નથી આવતું ત્યારે જ અવાજ ઉઠાવવો પડે છે, સવાલો ઉઠાવવા પડે છે. અમારી સાથે વડોદરાથી સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, સવાલ એ ઉઠે છે કે આજે દૂષિત પાણીની સમસ્યા આ વિસ્તારમાં છે, છેલ્લા કેટલા સમયથી સમસ્યા છે, શું અધિકારીઓ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી છે આ બાબતે?
માનસી, બિલકુલથી વાત કરીએ તો નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. લોકો છે તે ક્યાંક ને ક્યાંક આશા રાખી રહ્યા છે કે આજે બે હજાર પચીસનું વર્ષ છે તેમાં લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકા માટે ટ્વેન્ટી ટ્વેન્ટીની મેચ હોય અને એમાં બેવડી સદી ફટકારવી તે પ્રકારની સ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે. કારણ કે એટલી જ કઠિન પરિસ્થિતિ હાલ મહાનગરપાલિકા માટે ઊભી થઈ છે. કારણ કે જે રીતે વાત કરીએ તો બે હજાર ચોવીસની અંદર અલગ અલગ વિસ્તારમાંથી જે સેમ્પલ લેવામાં આવ્યા હતા અને આ છસો ને પચાસ જેટલા સેમ્પલ છે કે જે હાલ ફેલ થયા છે. મહત્વની વાત અહીંયા એ છે કે આજે પાણી આપવા માટે કરોડો રૂપિયાનો ઇજારો પણ આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ જે પીવાનું ચોખ્ખું પાણી છે તે લોકોના ઘરો સુધી નથી પહોંચતું અને તેના જ કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ આજે વડોદરા મહાનગરપાલિકા છે તે ચેડા કરતું હોય તેવું સ્પષ્ટપણે કહી શકાય. કારણ કે જો વાત કરીએ તો અનેક એવા વિસ્તારો છે, પૂર્વનો હોય કે દક્ષિણનો હોય, આ તમામ જગ્યાએથી વડોદરા મહાનગરપાલિકાના જ જે અધિકારીઓ છે તેમના દ્વારા આ જે પાણી છે તેના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને આ જ જે પાણી છે તે પીવાલાયક એટલે કે ડ્રેનેજનું જે કોન્ટામિનેશન યુક્તવાળું પાણી છે તે સાબિત થયું. અને આ રિપોર્ટ જ બતાવે છે કે વડોદરા મહાનગરપાલિકાએ ગત વર્ષની અંદર વડોદરા શહેરમાં તમામ જગ્યાએ ક્યાંક ને ક્યાંક લોકોને દૂષિત પાણી જ પીવડાવ્યું છે. આ રિપોર્ટ પરથી જ સાબિત થાય છે કે વડોદરા મહાનગરપાલિકા લોકોનું જે સ્વાસ્થ્ય છે તેને લઈને કેટલી બેદરકારી દાખવે છે. કારણ કે જે રીતે વાત કરીએ તો શહેરના અલગ અલગ વિસ્તાર હતા, પૂર્વ ઝોનમાંથી આજવા રોડ હોય, વાઘોડિયા રોડ હોય અથવા તો દક્ષિણ ઝોનમાં પણ માંજલપુર, ગોરવા જે ગોરવા સહિતના અનેક એવા વિસ્તારો હતા કે જ્યાંથી વડોદરા મહાનગરપાલિકાએ જે નમૂના લીધા અને આ જ નમૂનાના જે સેમ્પલ છે તે ફેલ આવ્યા છે. લોકો રજૂઆત કરી રહ્યા છે કે જ્યાં ને ત્યાં ખાડા ખોદી મૂક્યા છે, પરંતુ જે રિપેરિંગની કામગીરી કરવાની હોય તે પણ નથી કરવામાં આવી. લોકો છેલ્લા કેટલાય મહિનાથી આ પ્રકારની સમસ્યા છે તે સામનો કરી રહ્યા છે. ચોમાસું આવ્યું, પૂર આવ્યું અને ત્યારથી જ અનેક એવા વિસ્તારો છે શહેરના કે ત્યાં હાલ આ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળે છે. લોકો અનેક જગ્યાએ રજૂઆત કરી, પરંતુ સામાન્ય નાગરિકોની રજૂઆતને કોઈ પણ પ્રકારનું છે તે ધ્યાન નથી આપવામાં આવતું અને આ જે વડોદરા મનપાના જે અધિકારીઓ છે તેમજ જે સત્તાધીશો છે તે હજુ પણ ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં હોય
જી જી અલ્પેશ, બિલકુલ આપની પાસે ફરી એકવાર આવીશ. વડોદરા મનપાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ જોડાઈ ગયા છે. ચિરાગભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. ચિરાગભાઈ, આજે દૂષિત પાણી લોકો સુધી પહોંચી રહ્યું છે એવા આક્ષેપો થઈ રહ્યા છે કે ચોમાસું આવીને જતો રહ્યું, પૂર આવીને જતું રહ્યું, છતાં પણ નવું વર્ષ આવી ગયું બે હજાર પચીસ, છતાં પણ સ્વચ્છ પાણી લોકોને પીવા માટે નથી મળતું, શું કામ?
આખા શહેરમાં, વડોદરા શહેર દરરોજ હજારો ગેલન પાણી પીવાનું સ્વચ્છ આપે છે. એમાં ઘણી બધી જગ્યાએ ફોલ્ટ થતા હોય છે, એના લીધે આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. એનો મતલબ એવો નથી કે આખા શહેરમાં ગંદુ પાણી મળે છે. કોઈ વિસ્તારમાં ફોલ્ટ આવ્યો હોય તો આવું બની શકે છે અને કોર્પોરેશન એના પર કામગીરી કરી જ રહી છે.
ઓકે ચિરાગભાઈ, શું કામગીરી કરી રહી છે કોર્પોરેશને? નમૂના લીધા, છસો પચાસ સેમ્પલ પાણીના લેવામાં આવ્યા છે, ફેલ નીકળ્યા છે, તો હવે શું કાર્યવાહી કરશે કોર્પોરેશન?
જે જગ્યાએ નમૂના ફેલ આવ્યા છે ત્યાં આગળ શું ફોલ્ટ છે ચેક કરીને એને રિપેર કરવાનો ચોક્કસ પ્રયત્ન થશે.
ચિરાગભાઈ, જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે લોકો સાથે વાતચીત કરી, લોકોનું એવું કહેવું છે કે ઘણા સમયથી આ સમસ્યા છે, હમણાંની નથી, અને આ કઈ ચાર છ મહિનાની સમસ્યા નથી, લગભગ આઠેક મહિના પહેલાની, ચોમાસા પહેલાની આ સમસ્યા છે.
જો આટલા લાંબા સમયની સમસ્યા હોય તો અમારા ધ્યાન પર ડાયરેક્ટ આવી નથી, પરંતુ વોર્ડ લેવલે આ કામગીરી થતી જશે, એની ચોક્કસ તપાસ કરાઈ અને ઝડપથી કામગીરી થાય એના આદેશો આપીશું.
જી ચિરાગજી, આભાર આપનો.
છે. વારસિયા વિસ્તારની જ આ થોડા મહિના અગાઉની ઘટના છે કે જ્યાં લોકો મોરચો લઈને પહોંચ્યા હતા અને આ જ સમય દરમિયાન એક વ્યક્તિ છે તેનું મોત પણ થયું હતું. એટલે આજે સત્તાધીશો છે તે ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે ખોટું કહી રહ્યા છે, કારણ કે જે રીતે જોઈએ તો તમામ લોકો છે તે તમામ સોસાયટીમાં પોતાના વોર્ડ કોર્પોરેટર અથવા તો જે કમિશનરની ઓફિસ હોય અથવા તો ચેરમેનની ઓફિસ હોય, આ તમામ જગ્યાએ રજૂઆત કરવા માટે જતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે સત્તાધીશો પોતાના સત્તાના નશામાં એટલા ચૂર થઈ ગયા છે કે કોઈ પણ જે લોકો સામાન્ય લોકો રજૂઆત કરવા આવે છે તેમની એક પણ વાત સાંભળતા નથી અને સાથે સાથે મીડિયાને પણ કોઈ પણ જવાબ, કોઈ પણ પ્રકારનો કેમેરા સામે બોલવાનો ઇનકાર કરતા હોય છે. આજે પણ એ જ પ્રકારની પરિસ્થિતિ થઈ. આજે પણ ચેરમેનને પૂછ્યું, જે અધિકારી છે ધાર્મિક દવે તેમને વાત કરી, પરંતુ આમાંથી એક પણ અધિકારી છે તે હાલ કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યા છે. આના પરથી જ સ્પષ્ટ રીતે પોલ છે આ છતી થાય છે કે જે રીતે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને લાખો રૂપિયાનો જે ઇજારો આપવામાં આવે છે કે લોકો સુધી શુદ્ધ પાણી પહોંચે, પરંતુ હકીકત એ છે કે આ જ લોકોની મિલીભગતના કારણે લોકોને ક્યાંક ને ક્યાંક જે ડ્રેનેજવાળું દૂષિત પાણી છે તે પીવાનો વારો આવે છે. તેમણે કહ્યું કે હવેથી અમે તપાસ કરીએ છીએ.
માનસી, છેલ્લા એક વર્ષના જ આખા આંકડા છે બે હજાર ચોવીસના કે બે હજાર ચોવીસની અંદર અલગ અલગ જગ્યાએથી નમૂના લેવામાં આવ્યા. આમ માત્ર એક જગ્યાની વાત નથી, વડોદરા શહેરના તમામ વિસ્તારો છે કે ત્યાંથી આ કોર્પોરેશને જ નમૂના લીધા હતા અને કોર્પોરેશને ક્યાંક ને ક્યાંક પોતાની જ પોલ છે તે છતી કરી છે અને છસો ને પચાસ જેટલા નમૂના, એટલે કહી શકાય કે આ જો એક સોસાયટીમાં એક વિસ્તારમાં મિનિમમ પંદરથી વીસ સોસાયટીમાંથી નમૂના લીધા હોય તો વડોદરા શહેરના ચાર ઝોન છે અને ચાર ઝોનની અંદરથી આટલા મોટા પ્રમાણમાં જ્યારે નમૂના લેવામાં આવતા હોય અને જ્યારે આ નમૂના છે તે ફેલ થતા હોય તો ચોક્કસથી આજે સત્તાધીશો.
જી અલ્પેશ, આપે કહ્યું કે છેલ્લા એક વર્ષથી આ નમૂના લેવામાં આવ્યા છે, જે છસો પચાસ નમૂના ફેલ થયા છે, તો શું એવું કહી શકાય કે છેલ્લા એક વર્ષથી વડોદરા વાસીઓ છે તે દૂષિત પાણી પી રહ્યા હતા?
બિલકુલ માનસી, છેલ્લા એક વર્ષથી વડોદરાવાસીઓ દૂષિત પાણી જ પી રહ્યા હતા. આ વર્ષે લોકોને આશા હતી કે ક્યાંક ને ક્યાંક જે દૂષિત પાણી છે તે બંધ થશે, પરંતુ હજુ પણ જે પરિસ્થિતિ છે તે વડોદરા શહેરની અંદર નાગરિકોને દૂષિત પાણી જ પીરસવામાં આવે છે.
જી
આજે પણ જ્યારે Gujarat First દ્વારા આજે અમુક વિસ્તારો હતા તેની મુલાકાત કરવામાં આવી અને આ મુલાકાતમાં પણ એ જ પરિસ્થિતિ સામે આવી કે લોકોને ત્યાં બે બે મહિના સુધી ડ્રેનેજનું પાણી આવ્યું અને હાલ કોર્પોરેશને ડ્રેનેજનું પાણી આવ્યું, લોકોએ રજૂઆત કરી, પાણી આપવાનું બંધ કરી દીધું.
જી
હવે લોકો છે તે ક્યાંક ને ક્યાંક ભાડેથી ટેન્કર મંગાવીને અથવા તો જે પાણીના જગ મંગાવીને પાણી પી રહ્યા છે. લોકોના પૈસા નો કરોડો લાખો રૂપિયાનો વેરો ઉઘરાવે છે, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક આજે વડોદરા મહાનગરપાલિકા છે તે લોકોને સુવિધા આપવામાં નિષ્ફળ નીવડ્યું છે.
જી
જી.
ઓકે અલ્પેશ, આભાર આપનો. એટલે સ્વાભાવિક છે કે લોકો વેરો ભરે છે પાણી માટે, પરંતુ છતાં પણ પાણીના ટેન્કર પૈસા ખર્ચીને મંગાવવા પડે છે કે શુદ્ધ પાણી મળે. આ તે કેવી પાલિકાની બેદરકારી કે લાલિયાવાડી કહેવાય તે સૌથી મોટો સવાલ છે. જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે પ્રશ્ન કર્યો, જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, તો ધાર્મિક દવેનો પણ સંપર્ક કર્યો, જે પાણી પુરવઠા અધિકારી છે, તેમણે પણ જવાબ આપવાનો ઇનકાર કરી દીધો છે.